તો આ જ રીતે પાટણના રાધનપુર શહેરમાં ઘર ઘર નળ, હર ઘર નળની વાતો વચ્ચે પાણીની સમસ્યાને લઈ લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી અનિયમિત અને ખારું પાણી આવે છે, ત્યારે મીઠું પાણી મેળવવા કાળઝાળ ગરમીમાં મહિલાઓને રજળપાટ કરવો પડે છે. મીઠું પાણી મળવા માટે મેળવવા માટે માત્ર એક જ સંપ છે. પાણીની સમસ્યા માટે એની તેની સામે મહિલાઓને ઝઝૂમવું પડે છે. પાલિકાએ મીઠું પાણી મળી રહે તે માટે પુરવઠા વિભાગે સંપ બનાવ્યો છે, પરંતુ સમયસર પીવાનું મીઠું પાણી લોકોના ઘર સુધી હજુ સુધી પહોંચ્યું નથી. આગામી સમયમાં પાણી માંગ સાથે મહિલાઓએ ઉપવાસ પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. પરંતુ હા, આ વિસ્તારમાં પાટણના ગામમાં પાણી ચોપડે તો પહોંચી ગયું છે, પણ હકીકતમાં નથી પહોંચ્યું.
અમે પાણીની રજૂઆત કરવા જઈએ તો એ લોકો એવું કહે છે કે પાણી આવે છે, પણ પાણી ક્યાં આવે છે? પાણીના ટાંકે આવે છે, લોકોના ઘર સુધી આવતું નથી. અને એ ખારું અને મીઠું મિશ્રિત પાણી કરીને આપે છે. જે તમે અધિકારીઓ એક વખત પી જુઓ તો તમને ખ્યાલ આવે કે કેવું પાણી છે. અંદર ગટરનું દૂષિત પાણી મળેલું હોય છે. અને જે લોકોને અઠવાડિયે એકવાર મીઠું પાણીની માગ કરે છે તો એ પણ પાણી મળતું નથી. અને ખારું પાણી ટાંકા સુધી જાય છે, જે ટાંકામાંથી લોકોના નળ સુધી આવે છે ને એનું એ મીઠું પાણી ટાંકા સુધી જાય છે.
અમારે પાણીની રજૂઆત છે. અમારે ઉંમરલાયક ડોશીમાં ક્યાં પાણી ભરવા જઈએ અને અમારે ત્યાં બેડા ઉપડતા નથી અને મારે મીઠું પાણી જોઈએ. રજૂઆત કરેલી જાયલા મેં તો નગરપાલિકામાં બધી કોઈ અમારો સાંભળતો નથી. હમલડ લડી છે, પાણી ભરી આવીએ.
પાણીની પછી છે એનો નિકાલ કરવો જોઈએ, ઘેર આપવું પડે પાણી. ચાર દિવસે અઠવાડિયે તો આપે ને. અમારે ખારું પાણી કાયમ માટે લઈને ત્યાં ટાંકે ભરવા જઈએ છીએ, તે બહુ ફૂલ ગીર્દી હોય છે. પછી આ ગરમીને બહુ બે વાગે અમુક વાર ટાઈમ પાણી પાણી મૂકે તો ઝપાઝપીમાં માંડ ભરીને આવીએ છીએ અમે.
ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાટણ જિલ્લાની અંદર ઠેર ઠેર પાણી પોકાર ઉઠે છે અને મારી પાછળ દ્રશ્યો બતાવવા માંગીશ કે રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર સાતની અંદર પાણી આપવામાં ક્યાંક નિષ્ફળ નીવડ્યો હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જે રીતે રાધનપુર નગરપાલિકા દ્વારા વિસ્તારની અંદર પાણી આપવાનું હોય છે, પરંતુ જે દ્રશ્યો જોવાય છે તે ઘડી સંપના દ્રશ્યો છે. સંપ કાટ ખાઈ ગયો છે, એટલે કે અહીંયા પાણી પહોંચતું નથી. એના કારણે જે લોકો છે સાત નંબર વોર્ડના, તેઓને પાણી માટે એક એક બેડા માટે રજડપાટ કરવું પડે છે. બેથી ત્રણ દિવસ થયા બાદ એક વખત પાણી આવે છે, તે પણ ખારું પાણી આવે છે તેવું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. અને જે મીઠું પાણી મેળવવું હોય તો ક્યાંક તેઓને માથે બેડા લઈને અહીંથી અહીંયા બોર ઉપર રજડપાટ કરવી પડે છે અને એક એક બેડા માટે મહિલાઓ જાણે કે બેડા યુદ્ધ થતા હોય એ રીતના પણ દ્રશ્યો જોવા મળે છે. કહી શકાય કે ઉનાળો આવે છે અને પાટણ જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં આગળ પાણી પોકાર ઉઠે છે, ત્યારે રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર સાતની અંદર ક્યારે પાણી પૂરું પાડે છે તે તો જોવાનું રહ્યું. Bharat Prajapati, Sandesh news, Patan.